નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ, માઈ ભક્તો આરાધનામાં થયા લીન. કોંગ્રેસની જળ અધિકાર યાત્રાનો પ્રારંભ. મહારાષ્ટ્રીયન સમાજમાં ગુડી પડવાની ભક્તિભાવપૂર્વક ઉજવણી. ઓગણીસમીએ મુંબઈમાં યોજાશે ઈ થ્રી એક્સપો. હાથની સ્વચ્છતા ફ્લુ અને વાયરસને અટકાવે છે, ગ્લોબલ હાઇજેનિક કાઉન્સિલની ભલામણ. મુખ્યમંત્રી મોદીની મુલાકાત લેતા સાધ્વી ઋતુંબરાજી. આજે અનેક શુભ સંજોગો છે. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ, ગુડી પડવો, ચેટીચંદ અને હિન્દુ નવા વર્ષનો પ્રારંભ. જગતની તમામ સંસ્કૃતિમાં માત્ર ને માત્ર આપણી ભારતીય સંસ્કૃતિમાં જ નારી શક્તિનું ગૌરવ જાળવવામાં આવ્યું છે. આપણી સંસ્કૃતિમાં શિવ અને શક્તિ એમ બે સ્વરૂપને પૂજવામાં આવે છે. આમાંનું શક્તિ આરાધનાનું પર્વ એટલે નવરાત્રી. માં શક્તિની આરાધના માટે આપણે ત્યાં ચૈત્રી અને આસો નવરાત્રી એમ બે નવરાત્રી ઉજવાય છે. આજથી નવ દિવસ સુધી માં શક્તિના વિવિધ સ્વરૂપોની આરાધનામાં માઈ ભક્તો લીન થઈ ગયા છે. નવરાત્રીના મહાપર્વ દ્વારા અનુપમ નારી શક્તિનું ગરિમાપૂર્ણ અનુષ્ઠાન અને આરાધના કરવામાં આવે છે. નવ દિવસ સુધી ઘરે અનુષ્ઠાન કરી વિવિધ શક્તિઓને રીઝવવામાં આવે છે. મહાશક્તિની આરાધના પાછળનો મહિમા તમામ સમસ્યાઓનો હિંમતભેર સામનો કરી શક્તિ પ્રાપ્ત થાય તે માટેનો છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન ગુજરાત સહિત સમગ્ર દેશના વિવિધ શક્તિપીઠો ખાતે આદ્ય શક્તિ આરાધનાના વિશેષ રૂપ કરવામાં આવે છે.
આજથી શરૂ થતા પવિત્ર વાસંતિક નવરાત્રિના પાવન પર્વ પ્રસંગે આપણે સૌ મા આદ્યશક્તિની આરાધના કરીએ. સર્વે પ્રાણીઓમાં શક્તિરૂપી રહેલી કે પરમ કલ્યાણી દેવી, તને કોટી કોટી વંદન. નવરાત્રિ દરમિયાન માતાજીના નવે સ્વરૂપોનું નવ દિવસ શાસ્ત્રોક્ત રીતે અનુષ્ઠાન કરવાથી આદ્યશક્તિની અનહદ કૃપા પ્રાપ્ત થાય છે.
આજે સાધક, ઉપાસક કે માતાજીના ભક્તો જપ તપ કરી વર્ષ દરમિયાન સુખ સમૃદ્ધિ મળે તે માટેના તથા બીજા કોઈ વિઘ્નો જીવનમાં ન આવે તે માટે આરાધના કરતા હોય છે. તો વળી ઘણા શ્રદ્ધાળુઓ અલુણા વ્રત પણ કરતા હોય છે. અલુણા વ્રતમાં એવું કે મીઠા વગરનું ખાવાનું હોય છે. જ્યારે અનેક લોકો લીમડાના મોરનો રસ પી પોતાનું આરોગ્ય સચવાય તે માટેના વિધાન પણ કરતા હોય છે. તો આવો આજના ચૈત્રી નવરાત્રિના પ્રથમ પ્રારંભ કેવી રીતે કરવો, અનુષ્ઠાન કેવી રીતે કરવું તેનું ખૂબ મહત્વ હોય છે, તે આપને અમે જણાવીએ. આજે શ્રદ્ધાળુઓ એ ઘટ સ્થાપન કરવું જોઈએ. સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ પોતાની રોજિંદી પ્રક્રિયા પતાવી માતાજીના અનુષ્ઠાન કરવા જોઈએ. જેમાં જે પણ ભક્ત જે પણ માતાજીને માનતા હોય તેની આરાધના, જપ તપ કરવું જોઈએ.
ભગવાન શ્રી રામે રાવણ પર વિજય મેળવ્યા નવ દિવસ માતાના વીર સ્વરૂપની આરાધના કરી તેમને પ્રસન્ન કર્યા હતા. પ્રસન્ન થયેલા આદ્યશક્તિએ વિજયનું વરદાન આપ્યું હતું અને રામે રાવણ પર વિજય પ્રાપ્ત કર્યો હતો. મહાભારત કાળમાં પણ શક્તિ પૂજા પ્રચલિત છે, તેનું પ્રમાણ પણ મહાભારતમાંથી મળી આવે છે, જે પરંપરા પાંચ હજાર વર્ષ બાદ પણ આજે જળવાઈ રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં પીવાના પાણીની વિકટ સમસ્યા બની છે. આવા સંજોગોમાં પ્રજાની લાગણીને વાચા આપવા કોંગ્રેસ પક્ષ તરફથી ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ પર જળ અધિકાર યાત્રાનો પ્રારંભ થયો છે. વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, ગુજરાત કોંગ્રેસ પ્રભારી મોહન પ્રકાશ ઝા, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, ધારાસભ્ય હકુભાઈ જાડેજા, ધારાસભ્ય રાઘવજી પટેલ, સાંસદ વિક્રમ માડમે યાત્રાને લીલી ઝંડી આપી શરૂઆત કરાવી હતી. હોમગાર્ડ ચોકમાં કોંગ્રેસના વિશાળ કાર્યકરો અને આગેવાનોને સંબોધન કરતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે મોદી સરકાર સિંચાઈ વિધેયકનો કાયદો લાવી હવે ગુજરાતમાં પાણીનો વેપાર કરવા માંગે છે. ચૈત્ર માસના પ્રથમ દિવસે બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી. આ દિવસથી હિન્દુ નવા વર્ષનો પ્રારંભ થાય છે. મહારાષ્ટ્રીયન સંસ્કૃતિમાં ચૈત્ર સુદ એકમ ગુડી પડવો તરીકે જાણીતું છે. ભગવાન વિષ્ણુએ ચૈત્ર શુક્લની પ્રતિપાદની દિવસે મત્સ્ય સ્વરૂપમાં અવતાર ધારણ કર્યો હતો. સૃષ્ટિ નિર્માણના કાર્યનો પ્રારંભ આ દિવસે થયો હતો. તેથી વૈશ્વિક ઇતિહાસની દ્રષ્ટિએ પણ આ દિવસનું આગવું મહત્વ છે. ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રીયન બહેનો સવારે વહેલા ઉઠીને ગુડીની પૂજા કરે છે. આ પાછળ એવી લોકકથા પ્રચલિત છે કે પ્રભુ રામચંદ્રએ વાલીના ત્રાસમાંથી લોકોને મુક્ત કરાવ્યા હતા અને તેમની ખુશીમાં પ્રજાએ ઘરે ઘરે ઉત્સવના રૂપમાં ગુડી ઊભી કરી હતી, જે સામાન્ય ભાષામાં ધ્વજારોહણ કહેવામાં આવે છે. તેથી તે ગુડી પડવો તરીકે પ્રચલિત થયું છે.
શ્રીરામ ચૌદ વર્ષના વનવાસમાં પછી જે ગુડી પડવાના દિવસે, એટલે ચૈત્ર મહિનાનો પહેલો દિવસ, એ દિવસે રામજી અયોધ્યા પાછા ફર્યા અને લોકોએ એમને સ્વાગત કરવા માટે ગુડીનું ગુડી જેવી એટલે ધજા ફટકાવીને એમનું સ્વાગત કર્યું.
રામ વનવાસમાંથી પાછા જ્યારે આવ્યા એ દિવસે ગુડી એકમ સુદ હતી, ચૈત્ર સુદ એકમ, એ દિવસે વનવાસમાંથી પાછા આવ્યા એટલે બધા અયોધ્યા નગરીવાસીઓએ બધા ગુડી ઉભારીને એમનો ઠાઠ માટે સ્વાગત કર્યું હતું અને એ દિવસથી ગુડી પડવાનું મહત્વ શરૂઆત થઈ ગઈ.
શરૂઆત થઈ ગઈ. શરૂઆત થઈ.
આ દિવસે લીમડાના પાનમાં મીઠું, હિંગ, મરી, અજમો વગેરેનું સેવન કરવામાં આવે છે. ભગવાનને પૂરણપોળીનો ભોગ ધરાવવામાં આવે છે. આ રીતે ગુડી પડવાની આજે મહારાષ્ટ્રીયન સમાજના લોકો હર્ષોલ્લાસભેર ઉજવણી કરી રહ્યા છે. ઇવેન્ટ મેનેજમેન્ટ, ઇવેન્ટ સર્વિસીસ અને ઇવેન્ટ વેન્યુ આ એમ ત્રણેયના સંકળાતા ઇવેન્ટ તથા એક્ઝિબિશન સર્વિસ માટેના દેશનો પ્રથમ અને એકમાત્ર ટ્રેડ શો ઈ એક્સપો ફરી એકવાર ભવ્ય અને વિશાળ આયોજન સાથે મુંબઈમાં યોજવામાં આવી રહ્યો છે. મુંબઈના એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે તારીખ ઓગણીસમી થી એકવીસમી એપ્રિલ સુધી આ મેગા ઈ એક્સપો યોજાશે. ત્રણ દિવસના આ એક્સપોમાં દેશ અને વિદેશની ઇવેન્ટ મેનેજમેન્ટ તથા trade fair, exhibition and expo industry સાથે સંકળાયેલી જાણીતી તથા નાની મોટી અનેક કંપનીઓ અને ઓર્ગેનાઇઝેશનો ભાગ લેશે. ટ્રેડ ફેર ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલી કંપનીઓ અને તેના ગ્રાહકો એક છત નીચે લાવીને તેઓ માટે એક વિશાળ મંચ પૂરું પાડવાના હેતુથી દુનિયાના ખ્યાતનામ ટ્રેડ ફેર ઇન્ડસ્ટ્રીઝ મેગેઝિન અને ટ્રેડ ફેર ઓર્ગેનાઇઝેશન એવા the trade fair times દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી દેશમાં આ ભવ્ય ઈ એક્સપોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ ત્રીજો મેગા ઈ એક્સપો એક્સપો જેનું સંચાલન Trade Fair Times partner group company તથા ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન એક્ઝિબિશન ગ્રુપ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં અમદાવાદની જાણીતી અને સૌથી મોટી event management company Gandhi corporation આ એક્સપોમાં એસોસિએટ પાર્ટનર તરીકે જોડાયા છે અને જે દ્વારા પણ ગુજરાતની ટ્રેડ ઇન્ડસ્ટ્રીઝનું આ એક્સપોમાં પ્રતિનિધિત્વ કરવામાં આવે છે. આ અંગેની માહિતી આપતા હેમુ ગાંધી અને ટ્રેડ ટાઈમ્સના સૈયદે જણાવ્યું કે અમારો ઉદ્દેશ ઇવેન્ટ મેનેજમેન્ટને ઉદ્યોગનો દરજ્જો અપાવવાનો ઉપરાંત રાજ્યોમાં એક સરખા કરવેરા હોવા જોઈએ. આ ઉપરાંત અમને નડતા વિવિધ પ્રશ્નો અંગે એકમત થવાનો પ્રયત્ન કરવામાં આવશે. ગ્લોબલ હાઇજીનિક કાઉન્સિલ ફ્લૂ અને વાયરસ ઇન્ફેક્શનની સુરક્ષા માટે સ્વચ્છતાને લગતી કામગીરીને સ્વીકાર કરવાની ભલામણ કરી છે. ગ્લોબલ હાઇજીનિક કાઉન્સિલે ફ્લૂ તથા વાયરસ સામે પોતાના પરિવારોને જાહેર સુરક્ષા પૂરી પાડવામાં હાથ ધોવા અંગેની સરળ અને અસરકારક માર્ગદર્શિકા સલાહ આપી છે. ગ્લોબલ હાઇજીન કાઉન્સિલ ના ભારત ખાતેના પ્રતિનિધિ ડોક્ટર નરેન્દ્ર સૈનીની અધ્યક્ષતામાં આ અંગેનો કાર્ય શિબિર યોજાયો. ઓછામાં ઓછા વીસ સેકન્ડ સુધી સાબુ અને પાણીથી હાથ ધોવા જેવા ગ્લોબલ હાઉસ કાઉન્સિલના પગલાંને બિલકુલ સરળ છે. કાર્ય શિબિરને સંબોધતા ગ્લોબલ હાઇજેનિક કાઉન્સિલના ઇન્ડિયન ઇન્ડિયાના પ્રતિનિધિ ડોક્ટર નરેન્દ્ર સૈનીએ જણાવ્યું કે માનવ શરીર દરેક મોસમમાં બિલકુલ નિર્ભરતા ધરાવે છે. ખાસ કરીને મોસમ બદલાય ત્યારે વિવિધ પ્રકારના ચેપમાં પણ આપણે સપડાઈએ છીએ. ઘણી બધી બીમારીઓના ફેલાવા સામે ગુડ હેન્ડ હાઇજેનિક પ્રથમ હરોળની સુરક્ષા પૂરી પાડે છે.
देखिए, स्वाइन फ्लू एक चिंता का विषय है, इसलिए विषय है क्योंकि ये बहुत जल्दी एक से दूसरे को फैलता है। चिंता का विषय नहीं भी हो सकता यदि हम इसको सही समय पर रोक लें, और रोकने का तरीका सिर्फ हमारे पास है, आम जनता के पास है कि आपको यदि बुखार है, बहुत देर तेज बुखार चल रहा है, आपके आपको यदि उस बुखार के साथ साथ वॉमिटिंग आपकी रुक नहीं रही, उल्टियां आपकी थम नहीं रही, आपके सांस लेने में तकलीफ हो रही है, खांसी बहुत तेज आ रही है और आपके हाथ पांव नीले हो रहे हैं, पेट में दर्द हो रहा है, तो आप फौरन हॉस्पिटल में डॉक्टर को दिखाएं। यदि समय रहते हुए हम इसकी रोकथाम कर सकते हैं तो कोई मौत नहीं हो सकती। यदि हम समय रहते हुए डॉक्टर के पास नहीं जाएंगे, इलाज नहीं कराएंगे, तो अनफॉर्चुनेटली लोगों की डेथ भी हो सकती है। देखिए, सबसे बड़ा जो कारण वो है, एक तो स्वाइन फ्लू जो वायरस है वो एक पुराना दो हज़ार नौ में जब यहाँ पर पेंडेमिक हुआ था पूरी पूरी दुनिया में, वही ये वायरस है। थोड़ा सा उसमें चेंजेस आए हैं लेकिन बहुत ज़्यादा चेंजेस नहीं है, इसलिए ये वायरस तो भी वही वाला वायरस है जो दो हज़ार नौ में आया था। लेकिन इसके जो फैलने का कारण है कि लोगों में अभी अवेयरनेस नहीं है। ये वायरस एक से दूसरे को बहुत जल्दी फैलता है। तो अभी गर्मियाँ तो मैं बोलूँगा पूरे तरीके से नहीं आई, लेकिन जो इसके बढ़ने के केसेस का कारण सिर्फ यही है कि एक से दूसरे को बहुत जल्दी हो रहा है। हमारे लोग अपने आप को ढंग से बचाव नहीं कर रहे, ढंग से अपने आप को हाइजीनिक नहीं रख रहे, ढंग से अपने अपने हाथों को, अपने घरों को साफ नहीं रख रहे, इसलिए एक से दूसरी जगह से जल्दी फैल रहा है, इसलिए केसेस बढ़ रहे हैं।
શિક્ષણના ભાગરૂપે ગ્લોબલ હાઇજીનિક કાઉન્સિલના પ્રતિનિધિ ડોક્ટર નરેન્દ્ર સૈનીએ હાથની સ્વચ્છતા અંગે દેશભરમાં ડોક્ટરો, શાળાના બાળકો, આરડબ્લ્યુસીની મુલાકાત લેવા સાથે વિવિધ કાર્ય શિબિરો યોજવામાં આવે છે. કાર્ય શિબિરના ભાગરૂપે હાથ ધોવા અંગે છ પગલાના પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને તે અંગે શીખવવામાં પણ આવ્યું છે. ગાંધીનગર ખાતે વત્સલા ધામના સંચાલિકા સાધ્વી ઋતુંબરા રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની ગઈકાલે સૌજન્ય મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ગુજરાતના નારી શક્તિ અને બેટી બચાવો અભિયાન માટેના રાજ્ય સરકારના અભિગમ અંગે તેમણે પ્રશંસા કરી હતી અને મુખ્યમંત્રી સાથે તેમણે વિચાર વિમર્શ કર્યા હતા. મુખ્યમંત્રીએ પણ આ તે મુલાકાતથી હર્ષની લાગણી અનુભવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના ખાસ મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.